જો તમે ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ વિડીયો બને એટલો શેર કરજો અને વિડીયો જોવાનું ભૂલશો નહીં.
હાલો હાલો.
હા બોલો.
હા મનસુખભાઈ બોલો.
હા.
હા મયુર બોલું બગસરાથી નવા અંદર.
મયુરભાઈ બગસરાથી?
હા મકવાણા બોલું.
બોલો ને મયુરભાઈ.
રાઠોડનો જમાઈ છું.
હા.
હવે તમારા ગામના એક માણસ છે.
કોણ?
એનો વહીવટ કરવાનો છે, થાય એવું છે?
કોણ કોણ?
તોગડિયા છે ભાઈ, તોગડિયા.
હે?
તોગડિયા તોગડિયા.
તોગડિયા છે, હા.
કૌશિકભાઈ તોગડિયા કરીને છે.
કૌશિકભાઈ?
હા.
હા, શેનો વહીવટ છે?
એ તમારી બહુ કાપતી કરે છે અને જ્યારે હોય ત્યારે નાઈટ ઉપર બહુ જાય છે એ માણસ.
શેના માટે?
હા, ઢેઢાણ બેઢાણ એમને તેમને તમે તમારા ઓકાતમાં રહ્યો. એ હાલ અત્યારે સુરત રહે છે.
એવું કહે છે? હા.
અને એવું કરે તમારા ગામનો જ છે, રામોદનો જ.
કૌશિક તોગડિયા?
હા, કૌશિક તોગડિયા.
હા, અપશબ્દ નહીં બોલવાના એટલે અમારા પાછો લપ ન થાય. હવે તમારે શું પ્રોબ્લેમ છે એ કયો ને, તમારે એની હારે શું થયું છે?
અરે મેં મારે કાંઈ પ્રોબ્લેમ, મારો ભાઈબંધ છે, પણ મેં કાલે ફોન કર્યો એને.
હા.
તો કે તમારે ઢેઢાનો શું જરૂર છે એમ.
એવું રેકોર્ડિંગ છે?
વોટ્સઅપ કોલિંગ કર્યું હતું, વાંધો તો દેવો છે ને, એણે વોટ્સઅપ કોલિંગ કર્યું હતું.
હા, એટલે તમારા મિત્રતામાં એવું કેમ કીધું કે દોસ્તારમાં કીધું કે કેવી રીતે એવા સંબંધો છે એકાબીજા જાતિ પ્રત્યે બોલી શકો એવા?
નહીં નહીં, એવા સંબંધ નથી આપણે બોલીએ છીએ એવા. એવું ઘણી વાર કીધું એણે એમ.
તો ઘણી વાર કીધું?
હા.
હા. તમારું ગામ બગસરા?
મારો બગસરા.
તમારું આખું નામ શું કીધું?
મકવાણા મયુર ખોડાભાઈ.
મકવાણા મયુર ખોડાભાઈ. હમણાં 2 સેકન્ડમાં મને છે ને, હું હમણાં ઘરે પહોંચી જાઉં છું, મને જરીક લખાવી દો નામ અને એના મોબાઈલ નંબર આપો, પછી હમણાં હું એને વાત કરું છું. કૌશિક તોકડિયા ઈ ત્યાં શું કામ કરે છે?
એ સુરત રેતીનું કરે છે ભાઈ.
રેતીનું?
રેતીનું કરે. મહેશ વઘાસિયા છે, મહેશ ચેકડા છે, ભાવેશ યોગીરાજ છે.
ભાવેશ
તમારા ગામના જ છે બધા.
હા, ઈ તો પણ ભાવેશ તો મારો ફોલોવર છે.
હે?
ઈ ભાવેશભાઈ છે ને, એમના પિતાજી હમણાં ગુજરી ગયા રામોદમાં.
રામોદમાં આપણે શું નામ એનું, કાળુભાઈ છે ને, એની હારે મુલાકાત કરી.
કાળુભાઈ.
સુરેશભાઈ એના ભાઈનું નામ, એનું ગોંડલમાં છે કામ.
એમ નહીં તો તમને આવું બધું અપશબ્દ જાતિ વિષયક બોલવાનું કારણ શું છે આ તોગડિયાનું?
કોને ખબર હોય, તોગડિયા જ છે. હા, ગજેરા નહીં બોલ્યા છે, ગજેરા લગી ગજેરામાં જ મેં કામ કરેલું. ભાવેશભાઈ યોગીરાજ જે ગજેરા છે ને,
હા, એ તો મારો ફોલોવર છે, મારી પાસે બે આવ્યા હતા હમણાં, એના પપ્પા ગુજરી ગયા ને ત્યારે હું એમના ત્યાં કણે મોઢે પણ બે ગયો હતો.
એ એક શબ્દ નહીં બોલે, એ નાત વિશે નહીં બોલે, પણ આ કૌશિક જે છે ને એ વધારે એ કે તારે મને એવું જ એકવાર તો એવું કહી દીધું હમણાં એ કે તારે મનસુખ રાઠોડ હોય ને તો મારા અહીંયાથી ઉઠે.
હે? હા હા
હું
હા. એમની તમારાથી ને મારું એમ કહેવાનું છે, એવું બધું તમને એકાબીજાને બોલવાનું, તમારે કોઈ ધંધાનો ખાર દાવો છે કે તમારે એકાબીજાના કામમાંથી બગડેલું છે કે શેના માટે બોલે છે એમ હું પૂછું.
તારો મનસુખ રાઠોડ હોય ને તો કે એમાં કઈ બગડેલું કાંઈ નથી, ભાઈબંધ જ એવી જ છે, પણ એ વાત જ એવી રીતના કરે
હા,
એટલે મારે તમને કેવું પડે, સમજાણું?
ઠીક ઠીક ઠીક.
વાત જ એવી રીતના કરે, બગડેલું કાંઈ નથી.
અમારે અત્યારે તમારે બેયની દોસ્તી છે
હા, દોસ્તી છે જ. હા
તો પછી કોન્ફરન્સમાં લઈને વાત કરો ને.
હા, તો કરું ને, પણ ફોન કરો, લાઈનમાં લો એને.
હા લ્યો ને, પણ હું લાઈનમાં છું એવું ન કહેતા, એમ કહેજો મારી ઘરવાળી લાઈનમાં છે એમ કહેવાય.
હા, ઓકે,
હે
5 જ મિનિટ ખાલી મને.
હા, પણ હું જ લાઈનમાં છું એવું ન કહેતા કે બોલો બોલો કૌશિકભાઈ હું મજામાં ને તબિયત પાણી, કે ઓલું જાતિ પ્રત્યે બોલ્યા ને મને દુઃખ થયું એમ કહેવાનું. શું કહેવાનું?
હા હા
હા, કે એવું નહીં બોલવાનું યાર, મને ખરાબ લાગ્યું કે આપણે દોસ્તીમાં આવું બોલાય.
હા હા, 2 મિનિટ.
હા હાલો, કરો કરો કરો.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया।
લખવાનું.
મારા કાકા છોકરો લાઈનમાં છે,
હા બોલ બોલ.
હવે વાત કરવાની હતી. શું થયું પછી કાલ તમે પેલો મનસુખભાઈનું કહેતા હતા એ
હું બોલો ને, શું હતું? હલો. હે
તમારે કૌશિકભાઈ યાર એવું ના વિશે શું કામ તમે બોલે યાર? એ મારો મગજ મારી થઈ ગઈ.
લે હાલે, એવું છે?
તો
લે હાલે. હવે હું
તમે કયો હવે, તમે શું કરવાનું કયો?
શું કરવાનું છે? જે કરવું હોય બીજું શું શું કરવું છે?
હાલો, હવે ચાલુ રાખો.
હા.
કૌશિકભાઈ, હું રામોદથી મનસુખભાઈ બોલું.
હમ.
તમારું શું આખું નામ શું છે?
કૌશિક જયંતિભાઈ તોગડિયા.
ઓકે, આને જાતિ વિશે શું કામ બોલો છો? હજી ત્યાં સુરત ગયા તો સુધર્યા નથી?
કોણ હું?
હા, તમે હેઠળ હું કરી લ્યો ને એવા શબ્દ વાપર્યા આની પાસે વોટ્સઅપ કોલમાં, એવું શું કામ વાપરવું જોઈએ? અને તારે મનસુખ ને થાય એ કરી લેજે, તમને હવા છે
કેને?
તને?
એ અમે ઈવડે મને કેતો હોય, હું એને કેતો હોય.
પણ એવું એટલે જાતિ વિશે બોલાય? જાતિ દલિતોની જે ડેટા કે છે હું ઈવડો એક જ છે?
એ એવું નથી, એ મને કહેતો હોય ને પાછો
તોય કે ઈ એટલે તને શું કીધું? હાલ મને કે તને શું કીધું એને?
છે ને એ અટાણી એને પૂછો ને મયુર, તું કે ને મયુર?
હે એમની તું પાછો એમ કહે કે તારે મનસુખને કેવું હોય તો કહી દઈએ, વાહ કેવું હોય તો કહી દે.
મેં કાંઈ બોલ્યો જ નથી. મેં કાલ તમને પ્રેમથી ફોન કર્યો હતો.
અરે એ વાત તારી સાચી છે.
હા, મારા કાકાનો છોકરો બાજુમાં બેઠો હતો,
એમ નહીં,
હા હા, હું ઓળખું
મેં
એટલે તું એમ કહે કે
છું.
પ્રેમથી ફોન કર્યો હતો.
હા ભલે ભાઈ, એ કૌશિક, તું પાછો એમ કહે કે તારે મનસુખને કેવું હોય તો કહી દઈએ, ઓલું કહી દઈએ, એવો બધો રાવણ પેદા થયો તું?
હા, કેવું રાવણ તો કોઈ પેદા નથી થયો ગામમાં.
તો પછી એમ જાતિ તારે દોસ્તી દોસ્તી રીતે હોય, બાકી જાતિ વિશે ન બોલતો ને કન્યા સુરતમાં મામા ઉપર લે.
અરે એ તો બધાને બધી મામા હોય જ, એવું કે એવું નથી કે એક તરફી જ હોય.
એ તો પછી જાતિમાં તો જમા ને તારું કરતો હોય કર ને.
એટલે હું તો એ કરું છું. એ એને એનો ફોન આવ્યો તો મને આ અમારો છે ને
તને ફરિયાદનો શોખ છે? એમ નહીં, તને કે તારે સિસોડામાં આવવાનો શોખ છે તને?
સિસોડામાં કોઈ ન જવાનું હોય, કોને જવાનું સિસોડામાં?
તો પછી તારું તમારી બેની અંગત દોસ્તી હોય કરીને, બાકી બીજું જાતિમાં ન જવાય.
હું એ જ કહું છું, મેં આવડા મને મયુર કહેતો હોય ને એટલે હું મયુરને કહેતો હોય.
કોઈ કેતો ઈ તમારો અંગત મામલો થઈ ગયો, જાતિ માથે પ્રહાર ન કરાય.
પણ મેં તમને શું કીધું કૌશિકભાઈ, મને કહો ને, મેં તમને શું કીધું?
હા હા, વાંધો નહીં હવે, કાંઈ વાંધો નહીં હવે મયુર, બીજું શું છે?
તમારા વિશે મેં તમને શું કીધું? મેં તમારા સિવાય તમે કંઈ બોલ્યો તમને હું?
હું મનસુખભાઈ તારા ગામનો જ બોલું હો ભાઈ.
હા હા, કાંઈ વાંધો નહીં હવે. હા, હું ઓળખું છું ને.
હા, તો પછી તું પાછો એમ કહેતો હતો તારા મનસુખને કહી દે, એમ નહીં તે પાછું એવું કીધું કે તારા મનસુખને કેવું હોય કહી દે, હું કઈ બીતો નથી, એવું પાછું તે કીધું.
હું કહું સર ભજન કરવા નથી આવતા?
તારા રેકોર્ડિંગ મારી પાસે છે.
હા હા, હું સમજી ગયો. હું મને એ છે હું ક્યાં હું બોલ્યો તો.
હા, તો પછી તને એમાં હવા નહોતી, લીંડી ડટી નો રહેતી હોય જોર નો કરાય.
હા હા,
હા, લીંડી રાખીને કામ કરાય. બાકી તું ત્યાં કાંઈ એવું હોત તો હું સુરતમાં છું કાંઈ હું હીરો બની ગયો એવું ન સમજો.
હે
હા, કાંઈ તને એવું હોય કે સુરત ગયો છે કાંઈ હીરો બની ગયો એવું ન સમજતો એમ.
હીરો આ ગામમાં કોઈ બન્યો જ નથી, કોઈ બનવાનો જ નહીં.
હા, તો પછી જાતિમાં તો ન બોલાય.
હીરો હીરો બને એકલો પડી જાય ને.
હા ભાઈ, તું જાતિમાં જ ન બોલાય, તારો અંગત મામલો તમે બે કૌટી ખાઓ.
હા હા,
બાકી ઢેઢા શબ્દ ફલાણા ઢીકડા પૂછડા આપણે તારો ક્યાં, તું સુરતમાં ક્યાં વિસ્તારમાં રહેશ?
સુરતમાં જ રહું છું,
આ સુરતમાં વિસ્તાર બોલ.
અમરોલી.
અમરોલી. અમરોલી પોલીસ સ્ટેશન કયું લાગે?
અમરેલી બમરેલી ક્યાંય નહીં, સરથાણામાં રહી છે.
હા, તો ખોટો.
હા હા, મેં કીધું ખરા તને, ત્યાં રહું છું એમ.
હા, સરથાણામાં પોલીસ સ્ટેશન કયું લાગે છે?
સરથાણા, સરથાણા જ લાગે ને.
ઠીક ઠીક ઠીક.
સરથાણા પોલીસ સ્ટેશન લાગે.
હા, ઓકે. પણ હવે આવું બોલવું છે કે હવે નથી બોલવું?
એ તો એ હા, એને મને કીધું તો એટલે મેં કીધું, ને હું થોડો કહું, મને ખબર જ છે ને કે તમે
એને તને ભાઈ હું તને ગમે,
હું
ગામના જ છો ને.
હું કઉ છું તને કે હા ભાઈ, તને એવું કીધું હોય તારે દોસ્તી ન રખાય.
હા
તને કોણ કે બળજબરી આની હારે દોસ્તી રેખા? આ ક્યાં છોકરી છે તારી, કોઈ લવર છે તારી, એને પ્રેમ રાખવો જ જોઈએ.
છે ને. અરે એ લવર નથી, એ મને ફોન કરે, મેં એને ફોન નથી કર્યો.
હા, પણ તો તારે ભાઈ ફોન, અરે ભાઈ તું એ તારું નામ
એને પૂછો નહીં તમે, એને ફોન કેને કર્યો?
ફોન મેં કર્યો પણ તમારે
બોલે.
હા,
એ
હા ભાઈ,
એ
શબ્દ નો બોલાય ને.
એ ફોન કરનાર એ બગસરા વાળા, તારું નામ બોલ.
છે. હા હા, એને કયો, એને મને જેટલા ફોન કર્યો ને મેં એક સામે
હા,
એ ભાઈ, એ કૌશિક તું સાંભળ, એ તારું નામ બોલે.
નથી કર્યો, એને જ બધા ફોન કર્યા. હા
આ બગસરા વાળા તારું નામ બોલ.
મારું બગસરા મકવાણા મયુર નવા ઝાંઝરિયા ગામ.
તો તું આને હું કેમ ફોન કરે? તો આને હું કેમ ફોન કર્યો તું
હા,
કોને?
આને?
પણ આપણે ઓળખી છે મનસુખભાઈ કે 5 વર્ષથી.
તો ઓળખી છે તારા આવા ભવાડા કરવા હું કામ બધાને ઉશ્કેરીને ખોટે ખોટું ભડકાઉ ભાષણ દેવાની કોશિશ કરો, તારું કરીને સાનું મનું બેહીને.
જો આમ જો મારી વાત સાંભળો, મારી વાત આમ જો, એને મને એમ કીધું હતું કે મને તું ક્યાંક સેટિંગ કરી દે, મને ક્યાંક રેતીમાં ગોઠવી દે, હું રખડું છું.
મેં
મેં એને પૈસા 10,000 રૂપિયા દીધેલા છે અને એ મને છે ને વારી છેલ્લે ફોન કરે, તમે આને ફોન કરીને મને નોકરી રખવી દે એમ. પૂછો.
કોણ આપણે, તમે કોણ બોલો?
હું કૌશિક જ બોલું છું. એને આ મયુર થયો ને, આ મયુર.
મારી વાત સાંભળ, એ તું સાંભળ, આવા માણસો હારે તો તારે સંબંધ નહીં રાખવાનો, કેમ કે આમાં સમાજે સમાજનો
હા, અરે મને ખબર નહોતી કે આવો છે એમ, નકર તો હું થોડો એને ફોન ઉપાડું ને એને જેટલા ફોન કર્યા ને એટલા મને કર્યા, મેં નથી કર્યા ને એને કામ હતું ફોન કર્યા હતા.
દોસ્તી. સાંભળ ભાઈ, એ દોસ્તી છે ને સારા માણસ હારે કરાય.
હા હા હા, એ બરાબર છે.
આ અમે ફોન કરીને તું સિસોડામાં આવી જાય ને એ આવી જાય.
હા, પણ હું શું કહું છું, હવે એનો ફોન જ બ્લોકમાં ને, હવે એને જરૂર હોય તો આપણે એને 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 મરવા ઉપર હતો ને આપણે એને પૈસા આપેલા, પૂછો.
ભાઈ જો સંબંધ એવા માણસ હારે રાખો કે બીજી સમાજમાં ખોટા વિગ્રહ ન ફેલાય.
હા હા હા, એ અમને ખબર હશે વિક્રમ, અમને થોડી ખબર હોય.
હવે અટાણ મારી વાત, તું અટાણ મારી સાંભળ, મારે તારે કઈ વાંધો છે, પણ મારી વિરુદ્ધ તું બોલ્યો એટલે એને મને સીધો બેકડા ભરાવાની કોશિશ કરી અને એને તારા રેકોર્ડિંગ મોકલ્યા, તે એને વોટ્સઅપમાં વાતો કરી છે.
હવે હું હા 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 હા, વોટ્સઅપમાં ને ફોન જ કરેલો, વોટ્સઅપ થોડો કરેલો.
તો અત્યારે તું તો અત્યારે તારે મારે કઈ પ્રોબ્લેમ નથી, પણ તું તો ખોટો સિસોડામાં આવી જાય ને.
હા હા, એ બરાબર છે. હવે એ તો હવે આપણે આનું જોવાનું હોય ને, હવે એનો ફોન આવે તો એને બેલેન્સના એને ઘીરે હતો ને.
અરે ભાઈ જો હું તને પેલા કહું છું, સ્ટાન્ડર્ડ કંપની, હા ભાઈ, સેમસંગ ના મોબાઈલ છે ને સ્ટાન્ડર્ડ કંપની છે, પછી કોઈ ડુપ્લિકેટ આવતા આમાં બધા સંબંધો રાખો ને, ટપોરા મારી મારી રાખો, બાકી ક્યાંય નકર આવી જાય ગમે ત્યાં હાથમાં.
હા હા હા, એ તો સિસોડામાં આવી જાય ને, સિસોડામાં વયો હોત જાય હોત, એમાં કઈ નક્કી ન હોય, બરાબર ને?
હા, એટલે આ તો મને કીધું કે તમારા ગામનો છે ને તમારી હોય કાપતી કરે છે, મનસુખને કહી દીજે ને આ ઢીકડું પૂછડું ને આવું બધું મને મોકલ્યું છે.
હા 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 હા
એટલે પછી ઓલી તારી હવા પછી તું એવું બોલતો મારે તને પૂછવું જ પડે ને કે તને આવો બધો રાણો પેદા થયો ને ગયા પછી
હા, એ અમે હું અહીંયા જ હોય, મહિનામાં 5-15 દી રામોદ હોય, હું અહીંયા નથી રહેતો.
ભલે જ્યાં હો ત્યાં અમારે મારે તારું કઈ કામ તો નથી, પણ તું એવી હવા કર તો આજ તું એવી હવા કર કે હું કોઈથી બીતો નથી, ફલાણું નથી, ઢીકડું નથી, એટલે અમારે તને અને તારા બધા પુરાવા મોકલ્યા એટલે મારે તને ફોન કરવો પડ્યો.
હા, એટલે સુરતની કોઈની હવા નથી મને એમ. હા, એ તો એ આને પાછા 10 પંપ બીજા ફર્યા હોય ને
ભાઈ બીજા ફેર્યા હોય તો આપણે એવા માણા હારે ન રખાય કે તું ધંધા ચડી જાય ને એ ધંધો ચડે.
ભાઈ, એવા માણસ આપણે કોઈ પેટમાં ઘરી ન ગયા હોય, બરાબર ને?
તો આખી વાત પણ તારી પ્રત્યે જાતિ પ્રત્યે ધૃણા ન રખાય. હું કહું છું ભલે તારે જે હોય છે, તમારા અંગત સંબંધો જે હોય છે,
હું એમ કહું છું, જો હું એવો આપણે કામ કેવું કરવાનું કે કોઈને પેટમાં ઘરી ન ગયા, વાંયથી ને વકડો નીકળે તો શું કરવાનું?
તું આ પેટમાં ઘરી નો કે મારી વાત સાંભળ, પેટમાં ઘરે હોય ન કરાય.
હા હા
તું તારા મોઢેથી ઢેઢાણ એવા શબ્દ બોલ એટલે એનો મતલબ એવો થઈ ગયો ને કે તારા મનની અંદર જાતિની
હા હા,
એ કૌશિકભાઈ બધું માપમાં રહો બધું.
ધૃણા છે.
હવે મનસુખભાઈ તમે દર વખતે જ્યારે હોય ત્યારે નાયત ઉપર બોલો, આ તમારો ગુલામ થઈને હું રહ્યો એવું થયું ને, જ્યારે હોય ત્યારે એમ.
મયુર તો તારે આ ન કરાય ને મયુર.
એટલે તારે ત્યાં મજૂરી કામ
મયુર હવે વાંધો
તમે છે ને
કરે તું, હે તારે સાંભળ,
નહીં મયુર.
કૌશિકભાઈ,
તું એને કામ કરે છે?
હું તમે એ
હે
તું એને
બધી વાત ન કરો કૌશિકભાઈ,
હા હા, વાંધો નહીં. હવે મયુર તમ તારે હવે તારે મારે શેડો ખાંડ નાખીને વાત પતી ગઈ, સમજો તું મયુર.
છેડો પાડવાની વાત નથી, પણ તમારે હવે યાર એટલું બધું સંબંધ રાખ્યો ને તો તમે યાર સીધી સીધી નાયત ઉપર જાઓ યાર.
મારે મારે મારી વાત સાંભળ. હા હા હા, પણ હું શું કહું, તારે મારે તારે મને ફોન નહીં કરવાનો, વાત પતી ગઈ.
એટલે મારી નાયત તો એવી બધી તો કઈ છે નહીં.
હા હા ભાઈ, એ તો કોઈની કોઈ નહીં નથી હરખી જ હોય, બરોબર. આમાં કોઈ એવો એકબીજા નથી એવી નહીં તું કે અંદર અલગ અલગ રહે છે એવી, બધા હરખા માણસ છે.
મારી ભાઈ હવે કૌશિક
હા તો ભાઈ મનસુખભાઈ રાઠોડ તમારા ગામનો એટલે મારે એને ફોન કરવો પડે, બાકી ફોન ન કરો કૌશિકભાઈ.
ભાઈ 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 સાંભળી લ્યો.
હા એવો માણસ છું.
એ જો અમારા ગામની અંદર આવું કોઈ છે નહીં. આ તો કૌશિક બોલ્યો એ જાતિવાદી ગણાય, નકર અમારે એવું કઈ અહીંયા રામોદમાં છે નહીં.
બધું છે મનસુખભાઈ, જાતિવાદી એને બધું છે.
હા
આ ઈ તમારે ન્યાનો મામલો છે. આ કૌશિકને મેં જોયેલો નથી, મને ફોટો મોકલજે, હું જોઈ લઉં.
જો ને હું હમણાં રૂબરૂ આવી જાય,
તમારા ગામનો જ છે, હું
હા
રૂબરૂ જ
જોયું શું લેવા મેં
કૌશિક, તારો ફોટો મોકલ ને હું
આવી જાઉં.
ગામના નો ઓળખતા ન ઓળખતા હોય.
તને જોઉં તો ઓળખી જાઉં.
હલો રવિ, રવિ નો રહ્યો, રવિ કાઢવું બચ્ચું, એને ભેગો જ હોય હું.
હા, ઓલો ઝાડિયો એવો હતો ઈ?
હા,
આ ઓલા સ્કૂલમાં ભણતો ને તું મને ભેગો થતો ઈ?
એ સ્કૂલમાં ક્યાં, કઈ સ્કૂલમાં?
આ સર્વોદયમાં ભણતો એ સરદારમાં, ઓલા વડે મોદી સ્કૂલમાં
હા હા, બસ ઈવડો એ પોતે.
ઓલો જાડો એવો
હા હા, રવિને પૂછજો ને.
રવિ નહીં, તું તારો ફોટો મોકલ, હું તને ઓળખી જાઉં. મને ખ્યાલ નથી રહ્યો, મને તારો ચહેરો બતાવી તો ખબર પડે.
વાંધો નહીં.
આ ફોટો મોકલી દે, હું જોઈ લઉં.
હમ.
હાલો.
હલો,
હા કૌશિકભાઈ, મનસુખભાઈ બોલું.
બોલો.
હવે એ તો એના તમારા રેકોર્ડિંગ એવું મોકલ્યું, તમે એમાં ઢેઢા ઢેઢા કરો છો, પણ હવે એવું ન બોલતા.
હમ.
હવે જે થઈ ગઈ વાત જવા દો.
જો મારી વાત સાંભળો, એ મારી પાસે રેકોર્ડિંગ એનું નથી, ને હું તમને મોકલો જ ને, તમે એને એમ કહો કે ફોન મેક દે.
હમ તમે આખી વાત આપણે શું કામ એવું આવી વિવાદમાં પડવાનું કારણ શું છે?
હા
કદાચ દારૂ પીધો હોય તો હુઈ જવાય.
હા, ઈ ઈવડો ઈ રહ્યો ને, આપણે એની મદદ કરીને એને ક્યાંય એને એને એને
તમે એમાં ચોખ્ખું કહો છો કે મનસુખને તોડવો અહીંયા તોડી લે એવું તમે ખુલ્લું બોલો.
હા હા હા, મેં કીધું હતું એને.
હા તમે હવે મારી વાત સાંભળો, તમે
મેં આની પહેલા મને ફોન કર્યો ને, એને પેલા સાલુમાં એને કાપી નાખ્યો, સમજ્યા તમે? પેલા મને કહીને.
રામોદની અંદર ગામમાં મારી વાત સાંભળો, રામોદમાં ગામમાં દુકાને આખા ગામમાં કોઈ ત્યાં મનસુખ આવ્યો એવું તમે જોયેલું?
હા, કોઈ દી નહીં. હું ભાઈ અહીંયા ભજન કરવા બાપુ આવ્યા નહોતા?
તો પછી આવા શબ્દ મારી સાંભળો, આવા શબ્દ
ઓલો તમારે અહીંયા બાપુ નહોતા આવ્યા? ઓલા દિગંબર બાપુ આવ્યા, ખબર ગૌશાળાએ?
હે કોણ આવ્યું?
ઓલા દિગંબર બાપુ નહોતા આવ્યા?
હા,
તો એમ રોજ આઈને ભજન કરવા નહોતા આવતા, પેટી વગાડતા તબલા વગાડતા.
વાત સાચી છે, ઈ બેહતા હતા ઈ વાત અલગ છે, પણ પાછળથી તમે ગાળ્યું કાઢો એનું મિનિંગ હું?
હે,
દેખાડવાના જુદા, ચાવવાના જુદા.
એને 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 શું કીધું ખબર મને?
હા,
પેલા ફોન કરીને મને કહે કે હું હે ને ભાઈ મનસુખભાઈને કહી દે હો ને આમ કરી દે તેમ કરી દે, એમ કરીને ફોન કાપી નાખ્યો.
ઈ
પાછો મને ફોન કર્યો એને, એટલે મને થોડી ખબર હોય કે આવડો આ રેકોર્ડિંગ કરે.
અત્યારે તમારા રેકોર્ડિંગમાં તમે કૌશિકભાઈ તમે ખુલ્લું એમ બોલું છું કે તારા મનસુખને કહી દઈએ હું કોઈના બાપથી બીતો નથી, આવા રેકોર્ડિંગ છે.
હમ. હા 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 હા
આ તો મારે શું છે કે એવા રેકોર્ડિંગ તમે ઢેઢા શબ્દ બોલો છો એવું હું વાયરલ કરીશ ને તો તમારે અમારી સમાજ તમારી માથે ચડી જાય. જાતિ પ્રત્યે ન બોલાય.
હા હા, એ સમજી ગયો ભાઈ. હવે મારી પાસે એનું રેકોર્ડિંગ નથી એટલે મારે શું કરવું? હા, એ વાત સાચી જ છે ને.
પણ હું કહું છું પછી તમે કહો છો કે તું હવે દારૂ પીશ કે નહીં, પછી એના લીવર ફેફસા ખરાબ થઈ ગયા હતા ને આવું થઈ ગયું સારું થઈ ગયું.
હા હા
હવે તમે ન્યા કણ દારૂ પીને આવી બબાટી કરો એટલે સમાજની અંદર બે સમાજ વચ્ચે અરાજકતા ફેલાય, એટલે સમાજ સમાજના તડા પડે, તમારો મારો જે પ્રેમ ભાવ હોય એ તૂટી જાય.
હા હા. હમ. હા બરાબર.
તમારી પ્રત્યે લાગણી હોય અને તમે મને અહીંયા બારોબાર સુરતમાં ગાયરું દેતા હોય તો મેં તો તમારું બગાડ્યું નથી, હું તમને ઓળખતો નથી, આપણે મળેલાય નથી, તો પછી એ માણસને શું થાય કે આને હું કોઈ દી નડ્યો નથી, હું કોઈ દી બોલાવ્યા નથી, અમે કોઈ દી તમને કઈ કીધું નથી ને અમારી પ્રત્યે ગાયરું કાઢવાનું કારણ?
હા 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 બરાબર. હા હા. હમ.
હા બરાબર.
તમે આજે તમારા રેકોર્ડિંગમાં તમે સ્પષ્ટપણે ગાયરું કાઢો છો ને, હવે આ મારે સાંભળો કે મારે એવું કરવું નથી કે તમને ઓલા કરવા, નકર તમારા રેકોર્ડિંગ અત્યારે હું અમારી યુટ્યુબ ચેનલમાં મૂકું તો તમારી દશા કેવી થાય?
હા હા. હમ હમ.
તમે સ્પષ્ટપણે ડેટા બોલો છો તો એવું બોલાય?
હા હા. એને મેં કહી દીધું ભાઈ તું ફોન બોન ન કરતો મને, એને બ્લોકમાં નાખી દીધો એમ કે
તમે તમારા અંગત તમે જો તમે દારૂ પીવાની મહેફિલ કરો જે કરો તો તમારી મેટર થઈ ગઈ, પણ મહેફિલ કરતી વખતે દારૂ પીને હુઈ જવાય, દારૂ પીને તમે રોડે ચડો તો તમારી દશા ખરાબ થાય. અહીંયા નહીં, સુરતમાં કોઈ પણ જગ્યાએ
એ તો ગમે આખી દુનિયામાં ગમે ત્યાં થાય, આ સુરતમાં નહીં.
તમે દારૂ બે તમે જે પછી ઓલો ડ્રાઈવર છે એને કંઈક ઓલું પુલ તૂટી ગયું ને ત્યાં કણે પછી અટણ આમ છે ને તેમ છે ને એકાબીજા ગાયરું હોય બોલો છો ને સભ બોલો છો. એટલે હું એવા વિડીયો મૂકતો નથી, મારી એક ચેનલમાં હું સભ વાળો વિડીયો મૂકતો નથી.
હા. હમ હમ.
હા, અને આને તમારા મને બધા પુરાવા મોકલ્યા. તમે જે વાતો કરી છે ને ઈ તમે જે બે ફાર્મ ગાયરું બોલો, મને બે ફાર્મ ગાયરું દ્યો.
હમ. હા હા.
હા, તો એવું આજે મેં તમારું કઈ બગાડ્યું હોય, તમારે મારે કઈ વાંધો હોય ને તમે દ્યો તોય બરોબર છે.
હા. એ બોલ્યો ને મને એ કહેતો હતો સમજ્યા.
હું મારું હાલો એને કીધું ભાઈ હું તમારા ગામના મનસુખ વાળાને કહી દે, પણ તો મારા ને તમારે કઈ વાંધો નથી, તો મને ગાયરું કાઢવાનું કારણ હું? તમે મને બે ફાર્મ તમે મને કીધું એને કહી દીજે ને એને તોડવો અહીંયા તોડી લે, ના કેવડું ભૂસડું પૂછડું.
અને મને
હવે એવું મેં તમારે મારે શું વાંધો છે? તમારા તો આખા તોગડિયા પરિવારને પૂછ લીજો ભાઈ મનસુખ ગોવિંદ કોઈ દી તમે કઈ નડેલો? આખા ગામને, આખા રામોદને પૂછો કે મનસુખ ગોવિંદે કોઈ દી કોઈને તું કીધેલું છે?
હમ હમ હમ.
તમારા આ જે પટેલ સમાજના ઓલા લાઇટો માટે ને એના અવાજ માટે તમે સરકાર સુધી રજૂઆતો કરેલી છે કે આવડા હેરાન થાય છે, લાઇટો નથી આવતી. એવા તો મેં વગર છતાંય હું તો સરપંચ નથી, હું અત્યારે સેમાય નથી, સભ્યમાંય, તોય તમારા અવાજ ઉઠાવું છું, માથે જતા તમે ગાળ્યું કાઢો.
હમ. એ વાત સાચી.
એટલે તમારા
તો એ એને એ આવડા આની જ ભૂલ છે આવડાની. એને મને એને ન કહેવાય ને તમારું નામ ન દેવાય ને એને ફોનમાં, એને તમારું નામ દઈને પછી ફોન કપાઈ ગયો ને મેં કીધું કેમ કપાઈ ગયો ફોન?
ભૂલ જેની હોય તેની, પણ હું કૌશિકભાઈ વાત સાચી છે, પણ કોઈ આજે તમારે તમે મને અજાણ્યા કોકની પાસે રિંગ કરાવજો, મારે કોઈ સમાજ પ્રત્યે વેરભાવ નથી, મારે કોઈની પ્રત્યે ઓલું નથી, તો મારે એવું બોલાય નહીં.
હા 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 હા. હા એ તો બરાબર છે.
મારે તમે કોક ભાઈ કૌશિકભાઈ શું છે, તમે ભલે ગાયરું દીધી, પણ હું સજ્જન માણસ છું, મારે તમને ખરાબ ન બોલાય.
હા હા ન કહેવાય.
એ તમે બોલી શકો, કેમ કે તમારામાં એવું જ્ઞાન નથી. તમે કદાચ બે પેક માર્યા હોય ને બોલી ગયા હોય તો એ અમારા ગણીને ગાંઠે બંધાય નહીં.
હમ હમ હમ
કેમ કે હવે અમે આગેવાન છીએ, અમે નાના માણસો, કોઈ એની હારે લપસપ કરીને અમે બાંધીએ તો અમે હારા લાગી નહીં.
હમ હમ.
એટલે અમારે કેવું હોય, ગાયરું કાઢવાવાળા નહીં વખાણ કરતા, પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે તમે ઓલું જાતિ પ્રત્યે જે બોલ્યા, હવે એ મેટર ખુલ્લે તમે બોલો છો કે તમારે ઢેઢાણ કરવું એ કરી લેજો.
એ ખરાબ લાગ્યું એમ. હમ હમ હમ
તો હવે તમને ખબર છે કે અમારા ગામની અંદર આવા આગેવાનો છે ને એને ફોન કરશે મારી દશા શું થાય એવો તમને ડર નતો, તમે કીધું મનસુખને કેવું કહી દીજે, એવું તમે ખુલ્લું બોલ્યા.
હમ હમ. નંબર બ્લોકમાં નાખી દીધો ને આપણે વાત જ નથી કરવાની.
એ તમારી મેટર થઈ ગઈ. તમારે અંગત હું કહું છું, ભલે તમે મહેફિલું કરતા હોય, તમે ત્યાં ધંધો કરવા ગયા છે, ધંધો જ કરો ને, હવે દારૂના એવા હું કામ બેડે ચડો છો કાંઈ કારણ વગરના?
હમ.
તમે તમારો આ તમે બે વાતો કરો છો દારૂની જ કરો છો સાહેબ, તમને નાખું તમારો બોડીઓ.
હા હું અરે અમે નથી પીતા, એ પીને એ પીવે છે પતી ગયો. હા હા, દારૂની મેં કીધું દારૂ બારૂ તાર દો પીતો ને મરી જાય ન કરે એમ કીધું મેં.
તમે આ બે પીવાની વાતો કરો છો, હવે આપણે આ કરવું તે કરવું, એ બધા રેકોર્ડિંગ મારા નાખ્યા ભાઈ, તમારી મહેફિલોના રેકોર્ડિંગ નાખ્યા છે, પણ મારે એ કામ હું કરવા માંગતો નથી કે મારે તમને ઓલું કરવું.
હમ હમ.
તમે ગાયલું દ્યો તો જો મેં તમારી યાર તમે મને ગાયરું દીધી તો હું તમને કઈ બોલ્યો?
હા.
કેમ કે અમે કાર્યકર છીએ, એ અમે સાગર કહેવાય, શું કહેવાય, અમને ગાળ્યું દઈએ તોય વાંધો નથી, પણ તમારી અભદ્ર વાણીથી સમાજના બીજા માણસોના આ છાંટા ઉડે.
હા, ઉડે ઉડે.
સારા માણસોના. હવે મારી સાંભળો, મને પટેલ સમાજ પ્રત્યે મારો હેત છે, પણ અમારો તો હજી હેત રહેવાનો જ છે, પણ તમે ગાયરું કાઢો એટલે અમને શું થાય કે એટલે અમે તો તમારું કાંઈ બગાડ્યું નથી તોય અમારે ગાયરું જ ખાવાની.
કેમ કરી?
તમે સમજ્યા? આજે તમે કીધું મનસુખને થાય કરી લઈને તું તાર કહી દીજે ને, મારા ગામનો છે ને હું એને ઓળખું છું ને હું કાંઈ બીતો નથી, એવું તમે જે બોલો છો. હવે અમે તો તમારું કાંઈ બગાડ્યું નથી. તમારા આખા તોગડિયા પરિવારને પૂછી લીજો, મનસુખ ગોવિંદ તમારા ઘરે કોઈ દી ચા પીવા આવ્યો છે?
ના ના, કોઈ
કેમ કે મારું રાજા જેવું જીવન છે, હું કોઈને ઘરે ચા પીતો નથી. તમે કોઈ દી આપણા ગામનો કોઈ કહી દે મારા ઘરે ચા પીવા આવ્યો તેમ?
હા, નો
નહીં, કોઈ દી કોઈને ઘરે ન જાવ સાહેબ. કેમ કે અમે ઈ સમાજમાંથી ને અમે ઈ વટવાળા છીએ. તમારે ત્યાં આગળ બજારમાં મન ન ભાળો.
હા હા.
તમારી બજારમાં કોઈ દી મન નીકળતા જોયેલો?
નથી જોયું.
તો વાત એ છે કે અમે કોઈ દી કોઈને નડવા રાજી નથી. ગામ છે એનું વાતાવરણ શાંત રહે, આપણે એકાબીજા હારે બેહીન જમીએ, હારે બેહીન બેહી, એવી શાંતિ સ્થપાય, એવું જીવન જીવાય. ભલે.
હા હા.
હા, એટલે હવે આવું બોલતા હોવ તો હવે ન બોલતા.